દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, વલસાડમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આજે આગાહી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી. ભરૂચ, સુરતમાં આજે યલો એલર્ટ છે. તાપી, નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું. અમદાવાદમાં હળવા વરસાદની શક્યતા છે. 12થી 14 ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ. આજે રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, વલસાડમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દમણ, દાદરાનગર હવેલીમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. Upper air circulation, cyclonic circulation સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં 3 કલાકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં 3 કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, ડાંગ, તાપીમાં 3 કલાકમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 3 કલાકમાં પંચમહાલ, નર્મદા, દ્વારકામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. નવસારી, દાહોદ, છોટાઉદેપુરમાં મધ્યમ વરસાદની આગાહી છે આગામી 3 કલાકમાં. તો જામનગર, પોરબંદર, જુનાગઢમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે સૌરાષ્ટ્રનો કેટલો કિસ્સો જ્યાં મધ્યમ વરસાદની આગાહી છે આગામી 3 કલાક, તો દક્ષિણ ગુજરાતના કેટલાક કિસ્સામાં અતિભારે વરસાદની આગાહી છે આગામી 3 કલાકમાં, જેમાં વલસાડમાં, દમણમાં, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો સુરત, ડાંગ, તાપીમાં મધ્યમ વરસાદ વરસી શકે છે.